નમસ્તે, હું ઋષિ થાનકી સુદામા ભૂમિ ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત કરું છું. સુદામા ભૂમિ ન્યૂઝના ચર્ચાનો વિષય એપિસોડમાં આપ સૌનું સ્વાગત છે. પોરબંદર શહેરમાં હાલ એક ચર્ચાનો વિષય છે તે જાગી રહ્યો છે. પોરબંદરની રાજાશાહી વખતની સાંઢિયા ગટરને લઈને એક અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. અલગ અલગ પ્રકારના બેનરો લગાવવામાં આવ્યા છે. લાખોનો ખર્ચ કરી સાંઢિયા ગટરને આ ઢાંકવાનો પ્રયાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, પરંતુ છેલ્લા દોઢ વર્ષથી પડતર હાલતમાં આ ગટર છે તે જોવા મળી રહી છે. આ ગટર ખુલ્લી હોવાના કારણે આસપાસની શાળાઓના છાત્રોને પણ ક્યાંક હાલાકી ભોગવવી પડે છે. સાંઢિયા ગટરની નજીક જ પોલીસ જવાનોના હેડ જે રહેણાંક નિવાસ આવેલા છે તેમને પણ હાલાકી ભોગવવી ભોગવવી પડે છે, કારણ કે સરકારી કર્મચારી હોય એ અવાજ ના ઉપાડી શકે, એ કહી ના શકે તમને. મહાનગરપાલિકાને ખરેખર આ વસ્તુ ઉપર વિચારણા કરવી જોઈએ કે સાંઢિયા ગટરના કારણે કેને કેને હાલાકી પડે છે. હવે બીજો મુદ્દો એ છે કે આ ગટર કઈ રીતે ખોદાણી, તો આપ સૌને ખ્યાલ હશે કે ગત વર્ષે જે પૂરની સ્થિતિ થઈ હતી ત્યારે તત્કાલીન કલેક્ટર કેડી લાખાણી દ્વારા કામગીરી કરવામાં આવી હતી, જે સરાહનીય છે, કારણ કે પાણીનો નિકાલ કરવો પૂરની સ્થિતિમાં એ અનિવાર્ય હતું. કેડી લાખાણી દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી હતી. વહીવટી તંત્ર ત્યારે પૂર જોશમાં કામ કરી રહ્યું હતું અને પાણીનો નિકાલ પણ સારી રીતે કરવામાં આવ્યો હતો. હવે જે સમસ્યા સર્જાય છે તે છેલ્લા દોઢ વર્ષથી નથી પૂર આવ્યું, નથી એટલો વરસાદ કે સમગ્ર શહેરમાં પાણી ભરાયા, છતાં પણ છેલ્લા દોઢ વર્ષથી મહાનગરપાલિકાને આ સાંઢિયા ગટર દેખાતી નથી. ભૂગર્ભ ગટર દેખાતી હોય તો વાત અલગ છે, પણ સાંઢિયા ગટર છે તે દેખાતી નથી. ખરેખર વાત એક રસપ્રદ એ છે કે આપણે મહાનગરપાલિકાએ છેલ્લા દસ મહિનાથી મહાનગરપાલિકા થઈ છે અને મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો છે, વોલ પેઇન્ટિંગો કરવામાં આવે છે, બ્યુટિફિકેશન કરવામાં આવે છે, પણ શા માટે સાંઢિયા ગટરનું નિરાકરણ કરવામાં આવતું નથી એ એક પ્રશ્ન છે ને પોરબંદરની જનતા હવે ત્રાહિમામ પોકારી ગઈ છે. મારા ખ્યાલથી મને તો એવું પર્સનલી મને એવું લાગે કદાચ કમિશનર સાહેબને આ સાંઢિયા ગટર દેખાતી નથી, કારણ કે આડા પતરા મારવામાં આવ્યા છે. સાહેબ, એકવાર પતરા હટાવીને જોવો, તમને સાંઢિયા ગટર દેખાશે. છેલ્લા દસ મહિનામાં આઇકોનિક રોડ બનાવવા સિવાય એ મહત્વપૂર્ણ કામો છે ને આઇકોનિક રોડ પણ આઇકોનિક ન કહેવાય, કારણ કે તેમાં ગોવંશો બેસે છે, અકસ્માતનો ભય અનેક લોકોને છે. એ બધી પછીની વાત છે, પરંતુ હવે જે બેનરો લગાવવામાં આવ્યા છે ને એમની વાત કરવી છે, કારણ કે એક અલગ અલગ પ્રકારના બેનરો છે જે હું આપને જણાવવા માગું છું. એક બેનર એવું છે, ધીમી ગતિનું કામ છે, અમારો વિકાસ ઘરડો થઈ ગયો છે. ઘરડો તો થઈ ગયો છે કારણ કે રાજાશાહી વખતની ગટર છે. બીજું બેનર એવું છે, પંદર દિવસનું કામ દોઢ વર્ષે પણ પૂર્ણ થતું નથી, એનું અમને શરમ નથી પણ ગૌરવ છે. ખરેખર આ ગૌરવ પબ્લિક લે તો ઠીક છે, પરંતુ મહાનગરપાલિકા માટે આ શરમજનક વાત છે. ત્રીજું વાક્ય એ લખવામાં આવ્યું બેનરમાં કે અમો નવી નવી એટલી બધી યોજનાઓ લાવશું કે ઘરે ઘરે ધોરા દિવસે તાળા દેખાશે, તમો આ મામૂલી ગટરને ભૂલી જશો. ખરેખર આ મામૂલી ગટર તો ન કહેવાય, રાજાશાહી વખતની સાંઢિયા ગટર છે, જેવી આ મહાનગરપાલિકા પણ કદાચ આ કરોડોના ખર્ચે ન બનાવી શકે. ત્રીજી વાત, ચોથી સોરી ચોથી વાત એ છે કે અમો પોરબંદરને એવું સરસ મજાનું પેરિસ બનાવીશું, ઉતાવળ ના કરતા, ભલે પચાસ વર્ષ લાગે. સાચી વાત છે, પચાસ વર્ષમાં જે રાજાશાહી વખતમાં જે કામ થયું હતું એ કદાચ હવે શક્યતાઓ બહુ ઓછી છે કે આ કોર્પોરેશન આ કામ કરી શકે. કરોડોનો ખર્ચો કરવામાં આવે છે, પબ્લિકને સુવિધાઓ આપવાની હોય છે, એ હાલ સુધી મહાનગરપાલિકા થયા પછી એવી કઈ સુવિધા છે જે પબ્લિકને વ્યવસ્થિત રીતે પબ્લિકના લાભ માટે મળી છે? બહુ વિચારવા જેવી વાત છે કે આ જેને બેનર લગાવ્યા છે એમને ધન્યવાદ છે કે એક અનોખી રીતે વિરોધ કર્યો છે. ખરેખર હવે પબ્લિક પણ માત્ર રજૂઆત નહીં પણ એક યોગ્ય રીતે નેતાઓને ધ્યાનમાં મૂકવા માટે આક્રોશ પકડીને રજૂઆત કરતા શીખી ગઈ છે, જેની નોંધ હવે અધિકારીઓને લેવી જોઈએ. છેલ્લા ઘણા વર્ષોથી લોલોમલોલ ચાલતું તંત્ર પણ હવે જાગતું થયું છે.
મહાનગરપાલિકાને મહાનગરપાલિકાને તો ઠીક, પરંતુ કમિશનર સાહેબ દસ મહિના થયા આપ આવ્યા છો, હવે મહેરબાની કરીને સાંઢિયા ગટરનું નિરાકરણ થાય તો સારું છે. પતરા હટાવીને એકવાર સાંઢિયા ગટર જોવો તો તમને છાત્રો અને પોલીસ જવાનોની મુશ્કેલી સમજાશે. નમસ્તે.